વલસાડના વશિયર વેલી ખાતે પોલીસે રેડ કરતા બાર જુગારીઓ જુગાર રમતા ઝડપાયા. રૂપિયા એક પોઈન્ટ પંચોતેર લાખ રોકડા, કાર, બાઇક સહિત કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ઝીરો સાત લાખનો મુદ્દામાલ કબજે કરાયો. વલસાડ રૂરલ પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે વશિયર વેલી ખાતે રેડ કરતા જુગાર રમતા બાર જુગારીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. વલસાડના વશિયર વેલી ખાતે બંગલામાં ચાલતો તીન પત્તીનો જુગારને પોલીસે ઝડપી પાડ્યો હતો. વશિયર વેલી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં બંગલા નંબર ત્રણસો અઢારમાં પોલીસે દરોડા પાડતા બાર ઈસમોની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ પાસેથી એક પોઈન્ટ પંચોતેર લાખ જેટલી રોકડ રકમ સહિત એક કાર, બે બાઇક સહિત પોલીસે કુલ રૂપિયા પાંચ પોઈન્ટ ઝીરો સાત લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.